નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો ફરી એક વખત તૈયાર થઈ જજો, કેમ કે ગુજરાતની અંદર આવી રહ્યો છે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની આ લાઈવ અપડેટ છે ને લાઈવ અપડેટની અંદર તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે. મિત્રો, બંગાળની ખાડીમાં છવ્વીસ તારીખના રોજ એક મજબૂત લો પ્રેશર બનશે અને લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો ધીમે ધીમે આગળ વધશે અને હાલમાં વેધર મોડલ એવું બતાવી રહ્યા છે કે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. ખાસ તમે અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ એ સિસ્ટમ છે મિત્રો ભારતના આ ભાગો ઉપર આવી જશે, એટલે કે છવ્વીસ તારીખે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં હશે, પરંતુ સત્યાવીસ તારીખે જમીનના ભાગો ઉપર સિસ્ટમ આવી જશે. લો પ્રેશર સિસ્ટમ હશે અને લો પ્રેશરમાંથી એ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અને ત્યાર પછી ક્રમશઃ આગળ વધશે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ વધારે આગળ વધશે અને મિત્રો આ સિસ્ટમ છે એ અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની નજીક આવી જશે. ખાસ કરીને મિત્રો અહીંયા મહારાષ્ટ્ર અને મુંબઈના જે વિસ્તારો છે એ વિસ્તારોથી નજીક આવશે, જેમને કારણે આ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ હશે એ મિત્રો ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખે મધ્યરાત્રિથી, ખાસ મિત્રો ધ્યાન રાખજો, અઠ્યાવીસ તારીખે મધ્યરાત્રિથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. મિત્રો ગુજરાતની અંદર અઠ્યાવીસ તારીખથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. એની અંદર પૂર્વ ગુજરાતના જિલ્લાઓ હશે, એટલે કે સુરત છે, ત્યાર પછી નીચે નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, વાપી છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત છે એ અઠ્યાવીસ તારીખે રાત્રિથી થશે અને ત્યાર પછી આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ જેમ જેમ ગુજરાતની નજીક આવશે એમ મિત્રો ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ અને મિત્રો પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો હાલમાં સિસ્ટમના ટ્રેક બાબતે ઘણી બધી ગફલતો છે એ જોવા મળી રહી છે. અલગ અલગ મોડલોની અંદર અલગ અલગ મોડલો છે એ અલગ અલગ સિસ્ટમનો ટ્રેક બતાવી રહ્યા છે. મિત્રો આ જગ્યા ઉપર સિસ્ટમ બનશે, ત્યાર પછી અહીંયા દક્ષિણ ગુજરાત ઉપરથી સિસ્ટમ પસાર થઈને અરબી સમુદ્રમાં જાય એવું બતાવી રહ્યા છે અમુક મોડલ. તો અમુક મોડલ આ રીતે સિસ્ટમ પસાર થશે એવું બતાવે છે, તો અમુક મોડલ મિત્રો આ રીતે પસાર થશે એવું બતાવે છે અને અમુક મોડલ એવું બતાવે છે કે આ સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર આવી અને નબળી પડી જશે. પરંતુ બધી કન્ડિશનની અંદર મિત્રો સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવવાની શક્યતા વધારે રહેલી છે. એટલા માટે ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના અંતમાં વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે.
તો વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતના લોકો છે એ ખાસ તૈયાર થઈ જજો, કેમ કે મિત્રો આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લેશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવશે. પરંતુ આપને જણાવી દઉં કે હાલમાં જે અનુમાન છે એ આગોતરું અનુમાન છે, આની અંદર ફેરફાર થઈ શકે છે. ફેરફાર થવાના કારણો પણ તમને જણાવી દઉં કે ભારતના જે ઉપરના ભાગો છે એટલે કે રાજસ્થાન છે, દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો એન્ટી સાયક્લોન બનેલું છે અને ત્યાં મિત્રો ખૂબ જ તાપમાન ઊંચું હશે, જેમને કારણે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે એ સિસ્ટમને કદાચ આગળ વધવા નહીં દે અથવા તો જે આગળ વધેલી સિસ્ટમ હશે એને નબળી પણ પાડી શકે છે. તો ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ કદાચ ન આવે, પરંતુ હળવા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. પરંતુ હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે કે બંગાળની ખાડીમાં અઠ્યાવીસ તારીખ આજુબાજુ, અઠ્યાવીસ તારીખ નહીં પરંતુ છવ્વીસ અથવા તો સત્યાવીસ તારીખ આજુબાજુ એક મજબૂત સિસ્ટમ છે એ બનશે, મજબૂત સિસ્ટમ આકાર લેશે અને એ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અને મિત્રો હાલમાં જે રીતે વેધર મોડલો બતાવી રહ્યા છે અને એ વેધર મોડલ પ્રમાણે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરી દેવામાં આવી છે અને એમણે પણ કહ્યું છે કે અઠ્યાવીસથી લઈ અને બે ઓક્ટોબરની વચ્ચે ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને એ રાઉન્ડની અંદર એકથી લઈને ત્રણ ઇંચ અને મિત્રો અમુક વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પડે એવું પણ એમણે અનુમાન વ્યક્ત કર્યું છે. અને બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા પણ ગઈકાલે મોટી આગાહી કરવામાં આવી છે અને અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે અઠ્યાવીસથી લઈ અને ચાર ઓક્ટોબરની વચ્ચે ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવશે ને અંબાલાલ પટેલે આ વખતે એવું કહ્યું છે કે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર ભારે વરસાદ પડશે. એમણે પણ મિત્રો બેથી લઈ અને ચાર ઇંચ, ચારથી લઈને છ ઇંચ અને અમુક વિસ્તારોમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આવી રીતે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર. આજે છે મિત્રો બાવીસ તારીખ અને સોમવાર અને આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે વરસાદનો નવો રાઉન્ડ આવશે એ કઈ રીતે આવવાનો છો આવવાનો છે, વેધર મોડલો શું બતાવી રહ્યા છે અને ગુજરાતની અંદર આવનાર પંદર દિવસ સુધી એટલે કે આવનારી છ ઓક્ટોબર સુધી વરસાદી વાતાવરણ કેવું રહેશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે આવનારી છ ઓક્ટોબરની વચ્ચે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી વેધર ડેટા પ્રમાણે જાણીએ.
સાથે મિત્રો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની છે, તો એ સિસ્ટમ મિત્રો ગુજરાતની નજીક આવશે, ગુજરાત ઉપરથી પસાર થશે. તો એ સિસ્ટમને કારણે કઈ તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે અને ભારે વરસાદને લઈને વેધર ડેટા જે અપડેટ થયા છે એમની માહિતી પણ જાણીએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખનો વેધર ડેટા છે અને વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ભારત છે અને આ રાજસ્થાનના ભાગો છે. એમાં આપ સૌ જાણો છો કે રાજસ્થાનના કેટલાક વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય છે એ લઈ લીધી છે. અને હવે મિત્રો એક્ટિવ ચોમાસું હતું એ થોડુંક પાછળ ખસ્યું છે, એમને કારણે ઉત્તર ભારતની અંદર જે અહીંયા રાજસ્થાનના વિસ્તારો છે, પાકિસ્તાનના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર એન્ટી સાયક્લોન બનેલું હતું, એ એન્ટી સાયક્લોન પણ આગળ વધ્યું છે. એમને કારણે મિત્રો આજે અથવા તો આવતીકાલે એટલે કે એકથી બે દિવસની અંદર ફરીથી ચોમાસું છે એ આગળ વધશે, એટલે કે ચોમાસા વિદાયની જે લાઈનો છે એ આગળ વધશે, હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવશે અને ભારતના જે આ ભાગો છે એમાંથી હવે ચોમાસું છે એ ફરીથી વિદાય લઈ શકે છે. ખાસ કરીને રાજસ્થાનના તમામ વિસ્તારો લઈ શકીએ છીએ, અહીંયા દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, એ વિસ્તારોમાંથી પણ હવે ચોમાસું છે એ વિદાય લેશે. અને ગુજરાતની અંદર પણ સંપૂર્ણ કચ્છની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણના વિસ્તારો છે અને મિત્રો અહીંયા દેવભૂમિ દ્વારકાના વિસ્તારો છે એમાંથી પણ હવે ચોમાસું છે એ આવનાર એકથી બે અથવા તો ત્રણ દિવસની અંદર વિદાય છે એ લઈ શકે છે. પરંતુ મિત્રો ભારતના તમામ વિસ્તારોની અંદર હજી ચોમાસું છે એ સક્રિય અવસ્થાની અંદર છે અને સક્રિય અવસ્થાની અંદર રહેવાનું છે, જેમને કારણે હજી દક્ષિણ સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડી આ તમામ વિસ્તારોની અંદર સક્રિય છે એ બતાવી રહ્યા છે અને અહીંયા મ્યાનમારથી આગળ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક વાવાઝોડું બનેલું છે. એ વાવાઝોડું ધીમી ધીમી ગતિએ મિત્રો બંગાળની ખાડીમાં આવશે અને બંગાળની ખાડીમાં પચીસ અથવા તો છવ્વીસ તારીખ દરમિયાન ફરીથી એક મોટી સિસ્ટમ બનશે, લો પ્રેશર સિસ્ટમ બનશે અને લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર આ વિસ્તારો પર સક્રિય હતો, એ હાલમાં નિષ્ક્રિય થતો જઈ રહ્યો છે, પરંતુ અરબી સમુદ્ર આ વિસ્તારો પર સક્રિય છે. અને મિત્રો બંગાળને ખાડી સંલગ્ન આ રીતે એક મોટું સાયક્લોનિક સિસ્ટમ બનેલી છે, એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. શક્યતાના ભાગરૂપે તમે જોઈ શકો છો બાવીસ તારીખનો વેધર ડેટા છે. બાવીસ તારીખના રોજ ગુજરાતના આટલા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ખાસ અહીંયા જણાવી દઉં, કચ્છની અંદર કોઈ શક્યતા નથી, બનાસકાંઠાની અંદર કોઈ શક્યતા નથી, સાબરકાંઠામાં પણ કોઈ શક્યતા નથી, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે, અમદાવાદમાં પણ આજે તડકો નીકળી જશે. ગાંધીનગરના ભાગોની અંદર પણ આજે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ સૌરાષ્ટ્રની અંદર હજી પણ આટલા વિસ્તારો છે એની અંદર વાદળો ઘેરાયેલા રહેશે, એટલે કે જામનગર છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, રાજકોટ છે, જુનાગઢના વિસ્તારો છે એમાં વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ ઘેરાયેલા રહેશે અને રાજકોટ લાગુ અમુક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. તો સૌરાષ્ટ્રના આ ભાગો છે એટલે કે ભાવનગર છે, અમરેલી છે, મહુવા છે, દીવ છે, ઉના છે, આ તમામ વિસ્તારોની અંદર ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. તો મિત્રો અહીંયા તમે બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ નજર કરી શકો છો. દક્ષિણ ગુજરાતની અંદર પણ તમામ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા હાલમાં દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ત્યાર પછી વાપી છે, ત્યાર પછી અહીંયા ડાંગના વિસ્તારો છે, દમણ દાદરાનગર હવેલીના વિસ્તારો છે, નવસારી વલસાડના વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે કે જેની અંદર છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યાં પણ સારો વરસાદ પડવાની શક્યતા આજે રહેલી છે. અહીંયા ભરૂચ લાગુ વડોદરાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો ખાસ કરીને આજે પહેલું નોરતું છે અને પહેલા નોરતાના દિવસે જ મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જે મેં તમને જણાવ્યા એ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા રહેલી છે, એટલે ખેલૈયાની મોજ છે એ બગડી શકે છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, ભાવનગર લાગુ વિસ્તારો છે, ભાવનગર, તળાજા, અલંગ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી ભાવનગર, રાજુલા, ભાવનગર મહુવાના વિસ્તારો છે, અમરેલી રાજુલાના વિસ્તારો છે, અમરેલી ઉનાના વિસ્તારો છે, ત્યાર પછી અમરેલી, ભાવનગર અને બોટાદ વચ્ચેના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર પણ આજે મિત્રો હળવા, મધ્યમ અને ભારે ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. આમ ગુજરાતની અંદર હજી આટલા વિસ્તારોની અંદર આજે એટલે કે બાવીસ તારીખના રોજ પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે, પરંતુ આ તમામ વિસ્તારોની અંદર તડકો નીકળી જશે, બફારો છે એ પણ જોવા મળશે અને નોર્મલી વાતાવરણ છે એ ફરીથી એ વિસ્તારોની અંદર થઈ જશે અને ત્યાં હવે આ તમામ વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ આવનાર ચારથી પાંચ દિવસ સુધી રહેવાનો છે. ખાસ આપને જણાવી દઈએ કે મિત્રો આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો ઘણી બધા ઘટી જશે. જો કે આજે બપોર પછી જ વરસાદના વિસ્તારો છે એ સૌરાષ્ટ્રની અંદર ઘટી શકે છે, તેમ છતાં પણ વાદળો છવાયેલા રહેશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખે વરસાદના વિસ્તારો છે એ ઘટી જશે અને મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ પણ જોવા મળશે. તેમ છતાં દક્ષિણ ગુજરાતની અંદર હજી છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે ઝાપટાની સાથે ભારે વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખનો વેધર ડેટા છે. ચોવીસ તારીખના રોજ દક્ષિણ ગુજરાતની અંદર ને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે સાંજના સમયે વાદળો છે એ જોવા મળશે, બાકી વરસાદની શક્યતા છે એ રહેશે નહીં. તેમ છતાં પણ મિત્રો અહીંયા મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોમાં ચોવીસ તારીખે હળવા ઝાપટા પડી શકે છે. એમાં દાહોદ હોય, છોટાઉદેપુર હોય, ત્યાર પછી વાપી હોય, ડાંગ હોય અને રાજ નર્મદા રાજપીપળાના વિસ્તારો હોય એની અંદર શક્યતા રહેલી છે.
મિત્રો, આપને જણાવી દઈએ કે ખાસ કરીને અહીંયા બાવીસ તારીખે નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. પહેલા નોરતે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. બીજા નોરતે આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી ત્રીજા નોરતે વરસાદની શક્યતા ઘટતી જશે. ત્યાર પછી ચોથા નોરતે પણ વરસાદની શક્યતા છે એ ગુજરાતની અંદર ઘણી બધી ઘટી જશે. અહીંયા તમે પચીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પચીસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. બાકી ભારે ઝાપટા કે મધ્યમ મધ્યમ ઝાપટા જોવા મળે એવું પણ લાગતું નથી. સાવ સામાન્ય હળવા ઝાપટા છે એ પચીસ તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી અહીંયા છવ્વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. છવ્વીસ તારીખે ગુજરાતની અંદર ઘણો બધો વરાપ જેવો માહોલ હશે. મોસ્ટ ઓફલી ભાગોની અંદર તડકો છે એ નીકળી જશે. તેમ છતાં પણ દરિયાઈ પટ્ટીના કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા છે એ નોંધાઈ શકે છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમે છવ્વીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. છવ્વીસ તારીખના રોજ જોકે ગુજરાતની અંદર શક્યતા નથી. આખા ભારતનો આ વેધર ડેટા છે. એની અંદર મેં તમને જણાવ્યું હતું કે મ્યાનમારથી આગળ એક સિસ્ટમ આવશે, બંગાળની ખાડીમાં એ સિસ્ટમ મજબૂત આકાર લેશે. એ પ્રમાણે તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ એ સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર લઈ લેશે. ત્યાર પછી એ સિસ્ટમ એટલે કે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી એ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાશે અને મિત્રો લો પ્રેશરમાંથી એ સિસ્ટમ મજબૂત થઈ અને ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અને ડિપ્રેશન થઈ અને ફરીથી એ સિસ્ટમ છે એ આગળ વધશે. અહીંયા તમે જોઈ શકો છો આ ડેટા છે એ છવ્વીસ તારીખનો છે અને છવ્વીસ તારીખે મિત્રો રાત્રિ દરમિયાન આ સિસ્ટમ છે એ ભારતના આ ભાગો ઉપર એન્ટ્રી લેશે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર બતાવી રહી છે. વિશાખાપટ્ટનમ, વિજયવાડા લાગુ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આ સિસ્ટમ છે એ છવ્વીસ તારીખના રોજ એન્ટ્રી લેશે અને ધીમે ધીમે આ સિસ્ટમ છે એ આગળ વધશે. મિત્રો, આ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર બનશે ત્યારે અરબી સમુદ્ર પણ ફરીથી આ વિસ્તારો ઉપર સક્રિય થશે અને મિત્રો અરબી સમુદ્ર પણ આ રીતે ઉપરની તરફ ગતિ કરશે અને સિસ્ટમ પણ આ રીતે ગતિ કરશે, જેમને કારણે ફરીથી આ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ એક્ટિવ થશે. અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખનો આ વેધર ડેટા છે. સત્યાવીસ તારીખે સિસ્ટમ આ વિસ્તારો ઉપર પહોંચશે. બંગાળની ખાડી પણ સક્રિય છે અને અરબી સમુદ્ર પણ સક્રિય છે. સત્યાવીસ તારીખે પણ ગુજરાતની અંદર કોઈ વરસાદની શક્યતા નથી. દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારો છે એટલે કે નાસિક, મુંબઈ લાગુ જે વલસાડ સાઈડના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એની અંદર વધારે વાદળો છે એ કદાચ છવાઈ શકે છે સત્યાવીસ તારીખના રોજ. બાકી વરસાદની શક્યતા રહેલી નથી. સત્યાવીસ તારીખના વેધર ડેટામાં અહીંયા હૈદરાબાદ છે, ત્યાર પછી અહીંયા બલારી છે, એ સિવાયના જે વિસ્તારો છે એ વિસ્તારો પર સિસ્ટમ આવશે અને સિસ્ટમ મિત્રો એ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ આપશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખ આ સિસ્ટમ વધારે આગળ વધશે અને મિત્રો મહારાષ્ટ્રના જે ભાગો છે અહીંયા તમે જોઈ શકો છો, મુંબઈ છે, સોલાપુર છે, આ બધા વિસ્તારો છે, ઔરંગાબાદના વિસ્તારો છે, આ બધા વિસ્તારો ઉપર સિસ્ટમ આવશે. બેલગાંવ છે, આ બધા વિસ્તારો ઉપર મિત્રો સિસ્ટમ છે અઠ્યાવીસ તારીખના રોજ આવશે અને સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે એ આઉટર ક્લાઉડ પણ મિત્રો ગુજરાત ઉપર આવી જશે અઠ્યાવીસ તારીખના રોજ, જેમને કારણે અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે.
આપને ખાસ જણાવી દઈએ કે અઠ્યાવીસ તારીખે મિત્રો રાત્રિથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ શરૂ થવાની શક્યતા રહેલી છે. વહેલી સવારે અને બપોરના સમયગાળા દરમિયાન મિત્રો વરસાદ છે એ જોવા નહીં મળે, પરંતુ અઠ્યાવીસ તારીખે બપોર પછી ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એટલે સુરતથી નીચેના જે વિસ્તારો છે, જેની અંદર મિત્રો નવસારી હોય, વલસાડ હોય, ડાંગના વિસ્તારો હોય, નર્મદા રાજપીપળાના વિસ્તારો હોય, વાપીના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણની અંદર પલટો આવશે ને અઠ્યાવીસ તારીખથી મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. મિત્રો હાલમાં વેધર ડેટાની અંદર અપડેટ બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે એ ખાસ કરીને અઠ્યાવીસ ત્યાં અઠ્યાવીસ તારીખે ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ અને પહેલી તારીખના રોજ મિત્રો ગુજરાતની આજુબાજુ ઘૂમવા ઘૂમવાની છે, જેમને કારણે મિત્રો એ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો ઓગણત્રીસ તારીખનો આ વેધર ડેટા છે, એમાં તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અહીંયા ત્રીસ તારીખનો વેધર ડેટા છે, ત્રીસ તારીખે બીજા નવા વિસ્તારોને કવર કરશે અને સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે, તો ત્રીસ તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને તમે જોઈ શકો છો સંપૂર્ણ દક્ષિણ ગુજરાત છે એની અંદર રેડ એલર્ટ છે, રેડ કલર છે, એટલે કે મિત્રો ત્યાં ત્રણથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ અમુક સેન્ટરોની અંદર પડી શકે છે. બાકી હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ઓગણત્રીસ તારીખ પછી વરસાદની શરૂઆત થશે. અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડશે. એમાં ખાસ ભાવનગર, ત્યાર પછી અમરેલી છે, બોટાદ છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે. મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો અહીંયા ઓગણત્રીસ તારીખ પછી આ જે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારો છે, એની અંદર વરસાદની શરૂઆત થશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખનો વેધર ડેટા છે. પહેલી તારીખે પણ સિસ્ટમ આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે. અને મિત્રો જ્યારે સિસ્ટમ અહીંયા આવશે ત્યારે અરબી સમુદ્ર પણ મુંબઈ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર સક્રિય છે, જેમને કારણે મિત્રો એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ આવી રીતે ભારતના આ ભાગોની અંદર બનાવવામાં આવશે. ખાસ તમે જોઈ શકો છો અહીંયા વેધર ડેટા છે કે મિત્રો બંગાળની ખાડી અહીંયા સક્રિય છે, અરબી સમુદ્ર સક્રિય છે અને મિત્રો અહીંયા જે એક મોન્સૂન ટ્રફ હતો એમને કારણે આ રીતે એક બહોળું સર્ક્યુલેશન છે એ બનાવવાની શક્યતા રહેલી છે અને ભારતના આ તમામ ભાગોની અંદર ફરીથી ચોમાસું એક્ટિવ થવાની શક્યતા છે. ખાસ કરીને રાજસ્થાન, દિલ્હી, પંજાબ આ તમામ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લેશે, ત્યાર પછી પણ ત્યાં વરસાદ પડવાની શક્યતા હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો બે તારીખનો વેધર ડેટા છે. બે તારીખે પણ ગુજરાતની આજુબાજુ સિસ્ટમ બતાવી રહ્યા છે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ત્રણ તારીખે પણ ગુજરાતની આજુબાજુ સિસ્ટમ છે. જો કે મિત્રો એની અંદર થોડોક ફેરફાર થઈ શકે છે. અને અહીંયા તમે પાંચ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પાંચ તારીખે પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એના ઉપર સિસ્ટમ બતાવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ઓગણત્રીસ તારીખથી ચાલુ થશે. ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન વરસાદ છે એ વધુ જોવા મળશે અને અહીંયા મોડલની અંદર થોડીક બગ છે એ હાલમાં જોવા મળી રહી છે, પરંતુ હજી આ મોડલનો ટ્રેક એટલે કે રસ્તો છે એ પાકો થયો નથી, નક્કી થયો નથી, એટલા માટે મિત્રો આની અંદર થોડોક ફેરફાર થઈ શકે છે. આપને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં આ વિસ્તારો પર સિસ્ટમ બનશે ત્યાર પછી આ રીતે આગળ વધશે એવું હાલમાં અમુક મોડલો જણાવી રહ્યા છે. તો મિત્રો સિસ્ટમ અહીંથી આવી અને આ રીતે થોડીક આગળ વધે એવું પણ અમુક મોડલો બતાવી રહ્યા છે અને સિસ્ટમ આ વિસ્તારો ઉપર એટલે સુધી આવશે ત્યાર પછી નબળી પડી જશે એવું પણ અમુક મોડલો બતાવી રહ્યા છે. અને મિત્રો અહીંયા ભારતના આ ભાગો ઉપર એન્ટી સાયક્લોન બનેલું છે, એમાં તાપમાન ઊંચું હશે, એટલે મિત્રો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવશે એ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનની અંદર હશે તો જ આ વિસ્તારોની અંદર બદલાવ છે એ લાવી શકશે, એટલે કે ઊંચું તાપમાન હશે એને ફેરવી શકશે અને ત્યાં વાદળો છે એ ઘેરાશે અને વાદળો ઘેરાશે તો જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. બાકી એટલી મજબૂત સિસ્ટમ છે એ ગુજરાતની નજીક નહીં આવે. જ્યારે મિત્રો સિસ્ટમ બનશે ત્યાર પછી આગળ વધશે, એટલે અહીં એન્ટી સાયક્લોન બનેલું છે, એ એન્ટી સાયક્લોન આ આવનારી સિસ્ટમને નબળી પાડી દેશે, જેમને કારણે મિત્રો આવનાર દિવસોની અંદર જે ભારે વરસાદનો રાઉન્ડ છે એ ઓછો થઈ શકે છે. સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચે એ પહેલાં ઘણી બધી નબળી પડી શકે છે અને તે પછી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ ન આવવાની પણ શક્યતા છે એ બની શકે છે. આ મિત્રો હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ખાસ અહીંયા તમે પાંચ તારીખનો વેધર ડેટા પણ જોઈ શકો છો કે અરબી સમુદ્રના આ વિસ્તારો ઉપર સિસ્ટમ જશે અને ફરીથી જે અહીંયા બધા આ વિસ્તારોની અંદર ચોમાસું એક્ટિવ હતું એ એક્ટિવ ચોમાસું પણ જતું રહેશે. ત્યાર પછી અહીંયા ખાસ તમે મહત્વપૂર્ણ માહિતી છે એ હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટની અંદર આપવામાં આવી છે અઠ્યાવીસ તારીખના રોજ. અઠ્યાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ભારતના તમામ વિસ્તારોની અંદર ચોમાસું એક્ટિવ છે.